આ કાંઠે ગંગા વાલા, પેલે કાંઠે જમુના ને વચમાં આયા ગોકુળિયું ગામ. હારે રે વાલા, વચમાં આયા ગોકુળિયું ગામ રે, આમાં રગડો મારો મેલી રે દિયો ને તમે કાન રે, એમાં રગડો મારો મેલી દિયો ને ઘેલા કાન.
P D Dangarના યુટુયુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મોટા કાજલિયાળા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. અહીંયા અંબેશ્વર આશ્રમની જગ્યા આજ વર્ષો ત્યાં છે, તો અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે. આજે મોટો ચાર ગામનો જમણવાર છે અને એના દાતા છે મોહનભાઈ હરદાસભાઈ ચાવડા, કલાણા. ગામમાં મોટા કાજલિયાળા, બંધનાથ, પછી કણજડી અને લુસાળા, આ સર્વે ગામોને ભોજન પ્રસાદની વ્યવસ્થા આજે રાખવામાં આવી છે. મારું નામ છે જમનભાઈ વીરજીભાઈ પોકાર, મોટા કાજલિયાળા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ અને અંબેશ્વરના સેવકગણ.
અહીંયા બીજા ક્યાં ક્યાં પ્રસંગ ઉજવાય?
અહીંયા બીજા પ્રસંગોમાં ગુરુ પૂર્ણિમા, જન્માષ્ટમી, મહાશિવરાત્રિ અને બાપુની પુણ્યતિથિ, એટલા પ્રસંગો અહીંયા વર્ષની અંદર ઉજવાય છે.
અને જમણવાર અવારનવાર ચાલુ જ હોય ને?
હા, જમણવાર અવારનવાર ચાલુ રહે છે.
બરોબર છે. અન્નછત્ર ચાલુ હોય?
હા, અન્નક્ષેત્ર કાયમી ચાલુ છે, ચોવીસ કલાક.
બરોબર.
ગમે ત્યારે માણસો આવે અહીંથી ભૂકો નહીં. બાપુનું એવું કહેવાનું હતું કે કોઈ માણસ હમું નહીં જોવાનું, એની થાળી હમું જોવાનું. અહીંથી ભૂકો ના જ આવવો જોઈએ, જમીનને જ આવો.
અહીંયા રસોઈ રસોઈ શેના ઉપર બને?
રસોઈ અહીંયા કાયમી લાકડા ઉપર જ બને છે, ગેસનો ઉપયોગ થતો નથી.
દેશી? બરોબર. જય અંબેશ્વર મહાદેવ.
જય અંબેશ્વર મહાદેવ.
અરે રાધા મોતીડે બાંધેલ પાડ રે રંગ ભીની રાધા એને અમારા હવે દાન રે રંગ ભીની રાધા એને અમારા હવે દાન.
હે મેં તો તમને જોયા તમારા પિયુજી નિશા. હે મેં તો તમને જોયા તમારા પિયુજી નિશા.
તમને જોયા તમારા પિયુજી નિશાન.
હે મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત. મેં તો તમને, હે મેં તો તમને જોયા તમારા પિયુજી નિશા. હે મેં તો તમને જોયા તા એક થાળીમાં બેહાર. હે મેં તો જમતા જોયા તા એક થાળીમાં બેહાર. હે આપણે જમતા તા કોળિયા ન કરીને બે ભાગ, આપણે જમતા તા કોળિયા ન કરીને બે ભાગ. મેં તો તમને, હે મેં તો તમને જોયા તમારો પિયુજી નિશાન.
અને એ પિયુજીની સાથે ક્યાં ગયા હતા? હો રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો, રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો, આ કલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો, એવી આ કલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો.
આજે અમે ગયા તા સોનીડાને હાટ જો, આજે અમે ગયા તા સોનીડાને ને હાટ જો, એવા હારલા રે ઉલાવતા ભાઈરા વહી ગયા રે, એવા હારલા રે ઉલાવતા ભાઈરા વહી ગયા.
સોના ઈઠોણી બાઈનું રૂપલિયાનું બેડું જો. એ સોના ઈઠોણી બાઈનું રૂપલિયાનું બેડું જો. એ યોગી રાજાની રાણી રે પાણી લાજ રે. એ ઓલી રાજાની રાણી રે પાણી લાજ રે. ભોજાઈ ઢોરી ઢોરી નાખે જો. નણદલ ભરીને ભોજાઈ ઢોરી ઢોરી નાખે જો. એ ઓલી ઢોળી ઉડાડે વનનો મોર રે. એ ઓલી ઢોળી ઉડાડે વનનો મોર રે. અરે રે જોજો નણંદબાઈ મોરલિયાના રૂપ જો. અરે રે જોજો નણંદબાઈ મોરલિયાના રૂપ જો. અરે.
પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.